ચતુર્થઃ પાઠઃ સંખ્યા સંખ્યા. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ્યપુસ્તકના ચતુર્થઃ પાઠઃ સંખ્યામાં એકથી બાર સુધીની સંખ્યાઓ સંસ્કૃત ભાષામાં બોલતા શીખીશું. એકમ એટલે એક, દ્વે એટલે બે, ત્રીણી એટલે ત્રણ, ચત્વારી એટલે ચાર, પંચ એટલે પાંચ, ષટ એટલે છ, સપ્ત એટલે સાત, અષ્ટ એટલે આઠ, નવ એટલે નવ, દશ એટલે દસ, એકાદશ એટલે અગિયાર, દ્વાદશ એટલે બાર.